નમસ્કાર દોસ્તો, વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાત અને મહારાષ્ટ્રને હમ મચાવી દે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે વાવાઝોડા તાઉતે તેની અસરથી હજુ પણ બેઠા નથી, ત્યાં હવે બીજું એક વાવાઝોડું સામે આવે છે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. જો વાત કરીએ વાવાઝોડાને લઈને ખૂબ જ ખબર આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે યાસ નામનું ચક્રવાત તારીખ છવ્વીસ સત્યાવીસ મેના રોજ પૂર્વી તટ ઉપર પહોંચવાનું અનુમાન લગાડવામાં આવ્યું છે અને તે વાવાઝોડું પણ આવશે. ચક્રવાત યાસની ચેતવણી બાદ પશ્ચિમ બંગાળ સરકાર અને ઓડિશા સરકારના વરિષ્ઠ સરકારની અધિકારીઓને નિર્દેશ આપવામાં આવ્યો છે કે આ ચક્રવાતનો સામનો કરવા બધા જ પ્રબંધ રહેજો. જ્યારે હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ઉત્તર અંદમાન સાગર અને બંગાળની પૂર્વ મધ્ય ખાડીમાં બાવીસ મેના રોજ ઓછા દબાણનું ક્ષેત્ર બનાવવાની સંભાવના છે. તેના બોતેર કલાક બાદ ચક્રવાતી તોફાનમાં બદલાઈ શકે છે અને છવ્વીસ મેની સાંજ સુધી પશ્ચિમ બંગાળ ઓડિશા તટ ઉપર પહોંચી શકે છે. હવામાન વિભાગ દ્વારા એમ પણ જણાવવામાં આવ્યું છે કે પશ્ચિમ બંગાળ, ઓડિશા અને મેઘાલયમાં પચીસ મેના રોજ સામાન્ય મધ્યસ્થ સ્તરનો વરસાદ થઈ શકે છે, જેના બાદ ઝડપીથી વરસાદ થશે. અને તો વાવાઝોડાને લઈને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી અને ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયક દ્વારા ચક્રવાતી વાવાઝોડા યાસની ચેતવણી ધ્યાનમાં રાખી અને વરિષ્ઠ સરકારી અધિકારીઓને બુધવારના રોજ નિર્દેશ આપી દીધો છે, જ્યારે વાવાઝોડાનો સામનો કરવા માટે મંજૂરી પ્રબંધો કરે છે. મિત્રો, આ સમાચાર સામે આવી રહ્યા છે જ્યારે છવ્વીસ સત્યાવીસ તારીખની અંદર યાસ નામનું વાવાઝોડું ખતરનાક આવવાનું છે તેવા કેટલાક સમાચાર સામે આવ્યા છે. તો બસ મિત્રો, આજના સમાચારમાં અહીં સમાપ્ત થાય છે. નવા સમાચાર માટે જોડાયેલ રહો યુટ્યુબ ચેનલ JIGAR DHAMELIYA NEWS પર.